બોટાદ જિલ્લાના ઢસા ગામેથી રૂપિયા આડત્રીસ લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી લેવામાં આવ્યો છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામેથી વિદેશી દારૂ ભરેલા આઈસર ટ્રક એસએમસીએ ઝડપી પાડ્યા હતા. ઢસા ગામના ભાવનગર રોડ ઉપરથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ભરેલી આઈસર ટ્રકને ઝડપી લેવામાં આવી હતી. અંદાજે છસો કરતાં વધારે વિદેશી દારૂની પેટીઓ હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે એસએમસીએ વિદેશી દારૂ ભરેલી આઈસર ટ્રક અને ટ્રકના ચાલકની અટકાયત કરી અને ઢસા પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો. ત્યારે આ દારૂ ભરેલી ટ્રક મળી આવતા અનેક તર્ક વિતર્ક વચ્ચે દારૂના કારોબાર સાથે જોડાયેલા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે ભાવનગર રોડ ઉપરથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ભરેલા આઈસર ટ્રક પસાર થતી હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના સ્ટાફ દ્વારા ચાંપતી નજર રાખી એક આઈસર ટ્રકને ઝડપી લેવામાં આવ્યું હતું. જુદી જુદી બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું અને આઈસર ચાલક ભુકરાજ ડુંગર રામ રાણા રહે બાદમી રાજસ્થાનવાળાની અટકાયત કરી હતી. અટકાયત કરી જરૂરી પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટ્રક ક્યાંથી આવી અને તેમજ કોને ત્યાં દારૂનો જથ્થો ઉતારવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ કરી છે.